ARAVALLI જિલ્લાના બાયડ તાલુકાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તાર આમોદરા ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા બાવીસ વર્ષથી ફરજ બજાવતા મેડિકલ ઓફિસરની બદલી થતા ગ્રામજનોએ બદલી અટકાવવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. એટલું જ નહીં, તંત્ર દ્વારા બદલી અટકાવવામાં નહીં આવે તો ગાંધીજી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
આમોદરા પંચાયતમાં આવેલ પેટાપરા સારસિયા ગામે જે અમારું આમોદરા સીએચસી સેન્ટર છે, એની અંદર અધિક્ષક તરીકે માનનીય શ્રી એપી ચૌધરી સાહેબ બાવીસ વર્ષથી સેવા આપે છે અને લગભગ ચોમાસું હોય, શિયાળો હોય, ગમે તેવો ટાઈમ હોય, પણ રાતે એમની નોકરી ના હોય છતાં પણ ચોવીસ કલાક ડ્યુટી કરવાની હોય તો કરે છે અને ઘણીવાર રાત્રે પણ એ જાતે ઊભા થઈને પેશન્ટ જોડે આવ્યા છે, એવા ડૉક્ટર છે. આ વિસ્તારને જોઈએ તો આજુબાજુ પ્રોપર આમોદરા તો ખરો, પણ આમોદરા પંચાયત સિવાય ઇન્દ્રાણ પંચાયત છે, આ બાજુના બાલાસિનોર તાલુકાના ગામો એ પણ ઘણીવાર ડિલિવરી માટે આવે છે, તો એમને સારી એવી સગવડ આમોદરા સીએસએમ મળી રહે છે. માટે હાલ જે તાત્કાલિક ધોરણે બિહારી સાહેબની બદલી થઈ રહી છે, એ બદલી તાત્કાલિક ધોરણે રોકવામાં આવે એવી અમારી આમોદરાના તમામ ગ્રામજનોની માગણી છે. સાથે જ જો આ માગણી રદ કરવામાં નહીં આવે તો જરૂર જણાવશો તમે આમોદરા હોસ્પિટલને તાળા પણ બંધ કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. એટલે તાત્કાલિક ધોરણે આ બદલી રોકાય એવો અમારો અભિપ્રાય છે અને એવી અમારી માગણી છે.
છે.